નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે ગુજરાત રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીના ઇજાફો. આજથી મિત્રો લેટેસ્ટ update મળી રહી છે. સુપ્રીમ કોર્ટે આદેશ આપીને વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલુ જોઈએ મિત્રો, વધારે સમય વગર વીડિયો શરૂઆત કરી છે. ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તે પગાર બાબતે, પેન્શન બાબતે, કોઈ પણ નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ update આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્યના નાણાં વિભાગ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે વાત જાણે એમ છે કે તે જૂન વયમર્યાદા નિવૃત્ત થતા કિસ્સાઓમાં ઇજાફો આપવામાં આવશે. એક મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટે આદેશ પગલે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. નોંધનીય છે મિત્રો, એક એક જૂન એક જૂનથી એ જે વાત જણાવવામાં એક જૂનથી જે બે છથી એક એકત્રીસ ડિસેમ્બર, એક જૂનથી બે છથી એક ડિસેમ્બર બે હજાર બાવીસ સુધી નિવૃત્ત થયેલા અને આ લાભ મળશે. ત્યારબાદ વયમર્યાદા નિવૃત્ત કિસ્સામાં ઇજાફો આકરી પેન્શન સુધાર કરવામાં રહેશે. આ સાથે કર્મચારી ત્રીસ જૂનના ઇજાફો પેન્શનમાં મળવાપાત્ર રહેશે. મહત્વનું છે કે આના લાભ પંચાયત સેવાના કર્મીઓ, અનુદાનિત સંસ્થાઓના કર્મીઓને મળશે. આ સાથે છઠ્ઠા પગાર પંચના પગાર પંચનો લાભ મેળવનાર કર્મચારી લાભ મળશે અને આ ઠરાવનો અમલ પંચાયત સેવા કર્મચારી સહિત અનુદાનિત સંસ્થાઓ કર્મીઓ મને મળશે. ત્યારબાદ બોર્ડ નિગમ કાયમી કર્મચારી માટે મોટો સમાચાર કહી શકાય છે, કારણ કે રાજ્ય બોર્ડ નિગમના કર્મી કાયમી કર્મચારી મોટે સમાચાર આવે એમ કહી શકાય કે વિગતો મુજબ રાજ્ય સરકાર દ્વારા નવેસરથી પેન્શન નક્કી કરવામાં નિર્ણય લેવામાં લેવામાં આવ્યો છે. Thank you very much.